મિત્રો રાજ્ય સરકાર દ્વારા સત્તાના ચાપલુસ આવ કર્મચારીઓને મળી જાય એવા એક મિસ્ટર ચાવડા અને મિસ્ટર બ્રહ્મડ આ બંનેને હમણાં મારી વિરુદ્ધ ઉશ્કેરવા માટે ન્યૂઝ ચેનલની ડિબેટમાં કેટલાક લોકોએ બેસાડ્યા પણ આ બંને મિત્રોને એટલું કહેવા માંગુ છું કે તમે આટલા બધા નિષ્ઠાવાનો અને રાજ્યના પોલીસ કર્મી ભાઈ બહેનોને આટલી બધી ચિંતા હોય તો તમે કામ કરો મારું સૂચન છે પહેલી ડિસેમ્બરના દિવસથી

જે પ્રમાણે તમે ડિબેટ કરીને તમારી જે પ્રતિભા ખીલી આવી છે તમારું જે તેજ બહાર આવ્યું છે ગુજરાતની જનતા પણ એવું ઈચ્છે છે કે તમે બંને જણા આ મરણા ધુપાસ ઉપર બેસી જાઓ પથિકાશ્રમ જ્યાં સુધી કે ગુજરાતમાં દારૂ ડગ્સની બધી ખતમ નહીં થાય ત્યાં સુધી મિસ્ટર ચાવડા અને બ્રહ્મટ આ બંને નિવૃત્ત આઈપીએસ અધિકારીઓ એ ગાંધીનગર પથિકાશ્રમ ખાતે બેસી જશે અને બીજું એક નાનકડી તમને સલાબી છે અ નિવૃત્ત થઈ ગયા છો તો સવારે ચાલો થોડું સૂર્ય સ્નાન કરો અને આમળાનો જ્યુસ પીવો સરગવાનો જ્યુસ પીવો અને સાથે સાથે થોડો કેલ્શિયમ વાળો ખોરાક ખાવ કેમ કે તમે જ્યારે સર્વિસમાં હતા ને ત્યારે તો તમારી સ્પાઇન કરોડ રજ્જુના બહુ ઠેકાણા નતા કદાચ નિવૃત્તિ પછી કદાચ તમારી સ્પાઇન સરખી થાય આ રાખવું તો તમને સમજણ પડી જશે